આ શું છે? આ ખાડો નથી, આ કમળ છે, કમળ.
કોઈ કોઈનું સાંભળતું જ નહીં. છેલ્લા 6 મહિનાથી આ પ્રોબ્લેમ છે.
હવે અમે એટલા હેરાન થયા છીએ કે હવે અમને એમ થાય છે કે આ ઘર છોડીને અમે ફ્લેટમાં જતા રહીએ.
જ્યારથી નગરપાલિકા આવ્યું ત્યારનો કોઈ બદલાવ થયો જ નહીં ગામની અંદર.
કોર્પોરેશન કોઈની વાત સાંભળતું નહીં.
કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવે છે એ લોકો પ્રોપર કામ કરતા જ નથી.
અને અહીંયા કાયદેસર તો પક્ષપાત ચાલે છે.
કેવા ખાડા અને કેવી ગટર ઉભરાવે છે.
આવે છે શું કરીને જાય છે ખબર જ નથી પડતી.
આટલા બધા વોટ આપે છે એટલે જ આજે ખાડાનું નામ બદલીને કમળ કરવું જોઈએ.
પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ આવે છે.
હવે આનો કોઈ નિકાલ તો થવો જોઈએ ને.
ગટરની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે, પાણીની સમસ્યા છે.
આ નગરપાલિકા જ્યારથી આવી ત્યારથી અમે ગંદકી જ અહીંયા સહન કરી રહ્યા છે.
એ ફોટાએ પણ મારે જોડે છે સાબિતમાં.
આ જ પરિસ્થિતિમાં અહીંના લોકો જીવી રહ્યા છે.
પાટનગર ગાંધીનગરને સ્માર્ટ સિટીનું બિરુદ આપવામાં આવ્યું છે, તો હાલ જો જોવામાં આવે તો રોડ રસ્તાની હાલત એકદમ દયનીય જોવા મળી રહી છે. ગાંધીનગરને મોડેલ કહેવામાં આવ્યું છે, છતાં પણ આવા ખાડા નગરી જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જો વાત કરવામાં આવે તો રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. અનેક જગ્યાએ પાણી પણ ભરાયા છે, તેમજ ગટર લાઈનની વાત કરીએ તો તે પણ વ્યવસ્થિત નાખવામાં આવી નથી. એના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેમને ટોટલ પ્રકારનો અહીંયા લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. અહીંયાના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમજ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આવેલું વાવોલ ગામની હાલ સ્થિતિ એકદમ બિસ્માર જોવા મળી રહી છે. અહીંયાની જે લાઈનનું આયોજન કરવામાં આવ્યું હતું તે પણ બિલકુલ ના જરૂરી જેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. અહીંયાના રહેવાસીઓ અનેકવાર મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ જીએમસી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંયાના વસાહતીઓને ઘરની બહાર નીકળવું પણ હાલ મુશ્કેલ બન્યું છે. અહીંયાના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અહીંયાના લોકો જોડે વાત કરશું જે સ્થાનિકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આ છેલ્લા 6 મહિનાથી આનો આ પ્રોબ્લેમ છે, બરોબર. ગટરવાળાને અમે કહીએ કે આ કોણ કરવાનું કરે પાણી, ગટરવાળો કે પાણીવાળાનો પ્રોબ્લેમ છે, પાણીવાળાનો ગટર કે ગટરવાળાનો પ્રોબ્લેમ. અમારે કોના જોડે અને એ કરવાની બોલો? કોઈ કોઈનું સાંભળતું જ નહીં. છેલ્લા 6 મહિનાથી આ પ્રોબ્લેમ છે. રોજ પાણીની અંદર, પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ આવે છે. મેં 2 થી 3 વખત તો ફોટાએ પાડ્યા, એ ફોટાએ પણ મારે જોડે છે સાબિતમાં.
ગાંધીનગર શહેરમાં 24 કલાક પાણી પુરવઠા આપવા માટે સ્માર્ટ સિટીનું આયોજન કરવામાં આવ્યું, તે પણ હાલ પોકળ સાબિત થઈ રહી છે.
હલો, હા, અમારે પોતાનું ઘર અહીંયા રોડ ઉપર છે. હવે અમે એટલા હેરાન થયા છીએ કે હવે અમને એમ થાય છે કે આ ઘર છોડીને અમે ફ્લેટમાં જતા રહીએ. પોતાનું ઘર છોડીને અમારે ફ્લેટમાં જવાનો ઈરાદો કરીએ છીએ અમે. બોલો, એટલા હેરાન પરેશાન છીએ અમે. હવે આનો કોઈ નિકાલ તો થવો જોઈએ ને. ત્યારે નિકાલ નહીં થાય તો અમે કેટલા આમાં એ થઈશું પછી.
જો વાત કરવામાં આવે તો ગાંધીનગરને મોડેલ કહેવામાં આવ્યું છે, તે હરેક માટે એક એક્ઝામ્પલ આપે છે, પણ હાલ આવી સ્થિતિ જોવા મળી રહી છે.
બેન, આવું તો અમે છેલ્લા 6-12 મહિનાથી જોઈએ છે, બરોબર. આમ તો 5-6 વર્ષથી આ જ સિચ્યુએશન છે. જ્યારથી નગરપાલિકા આવ્યું ત્યારનો કોઈ બદલાવ થયો જ નહીં ગામની અંદર. બહાર બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે, બરોબર. ટેક્સ ભરીએ છીએ, ગાડી છોડાવીએ તો પહેલાં ટેક્સ લઈ લે નગરપાલિકા, પણ એ પ્રમાણે રસ્તા આપણને આપતા નથી. ગટરની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે, પાણીની સમસ્યા છે. પીવાના પાણીમાં કચરો આવે છે, એના કારણે છોકરા બી પાછળ બીમાર થાય તો એનો જવાબદાર કોણ રહેશે? આવું તો રજૂઆતો બી કઈ કઈ થાકી ગયા. જો બે એક રામજી મંદિરનો વિભાગ અને એની પાછળનો વિભાગ એ કોર્પોરેટરનો વિભાગ છે, બરોબર. એ બે બંને મેલ્લા સરખા થઈ ગયા છે છેલ્લા વર્ષથી. અમારો એમબી પટેલ વાસ, ત્રિવેદી માંડવી ચોક, ત્યાં કોઈ સિચ્યુએશન કોઈ જોવા આવતું જ નહીં. કોર્પોરેટર કે કોઈ નહીં. કોર્પોરેટરને ફોન કરીએ તો સરખો જવાબ આપતા નથી. હવે અમે પણ હવે શું કરીએ બેન?
જો વાત કરવામાં આવે, શૈલેષભાઈ પટેલ આરોગ્ય સમિતિના ચેરમેન છે, એમના જ વોર્ડની હાલ આવી દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા, એ જ ખબર પડતી નથી.
બેન, હું લગભગ 15થી 20 વર્ષ પંચાયત સભ્ય રહેલો છું. જ્યારે અમારી ગ્રામ પંચાયત હતી ત્યારે ખૂબ સરસ સારો એવો વિકાસ થતો, રોડ રસ્તાનું સારું એવું આયોજન હતું. આજ રસ્તા ઉપર આપણા આરસીસી રોડ રાજીવ ગાંધી ગટર યોજના હેઠળ બનાવેલા જ છે અને તે ફેર આપણી સારી એવી કામગીરી હતી. પણ જ્યારથી 3, 3.5 વર્ષથી કોર્પોરેશન આવ્યું ત્યારે કોર્પોરેશન કોઈની વાત સાંભળતું નહીં. કોર્પોરેટરો પણ ભલે વાતો કરતા હોય પણ એમનું પણ કંઈ ક્યાંય ઉપર ચાલતું નથી. અને આ વાવોલ એક એવો વિકસિત ગામ હતું, ત્યાં આગળ પંચાયતની સારી એવી કામગીરી હતી, પંચાયત હતું એ સારું હતું. અમને અમારું પંચાયત પાછું આપો એવી આપને વિનંતી છે મીડિયા મારફતે.
મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી તેની પોલ હાલ છતી થઈ રહી છે, તેમજ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત જોવા મળી રહી છે. શું કહેશો?
કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવે છે એ લોકો પ્રોપર કામ કરતા જ નથી. અને પહેલું તો કામ એ લોકો ક્યારે આપે છે કે આજે વરસાદની મોસમ હોય ત્યારે ખાલી થીગડા મારી જાય, બાકી એ સિવાય આખું વરસ ક્યાંય જોવા આવતા નથી. અને જે કામ પહેલાં જે સામાન્ય પંચાયત હતી ત્યારે સરપંચો દ્વારા એટલી ઉમદા કામગીરી કરવામાં આવી અને દરેક વોર્ડના સભ્યો પોતે રસ લઈ અને પોતાના એરિયાનો વિકાસ થાય એવું કામ કરતા હતા. આજે જે આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો, આવી પરિસ્થિતિ તો ભૂતકાળમાં ક્યારેય બની જ નથી, કારણ કે એક બાજુ ગટરના પાણી, એક બાજુ પીવાનું પાણી, બધું મિક્સ થઈ રહ્યું છે. લોકોની હાલત બદથી બદતર થઈ રહી છે. જ્યારે હું જોવા જઉં તો તમે જો આ કોર્પોરેશનમાં આવ્યા પછીની વાત કરું તો પહેલાં જે ગ્રામ પંચાયત હતી એ મકાનનો 895 રૂપિયા વેરો લેતી હતી. આ એનો પુરાવો છે, આ પંચાયતની વેરા પાવતી છે. જ્યારે કોર્પોરેશન આવ્યા પછી તમે જુઓ તો વેરા 1470 રૂપિયા કરવામાં આવ્યા, બરાબર? ડબલ ડબલ વેરા કરે તો હું કહું ડબલ સુવિધા ના આપો, પણ તમે જે છે સારી એટલી તો સુવિધા આપો કે લોકો આરામથી સારા રસ્તા ઉપર પસાર થઈ શકે, એમને આ જીવ જંતુ મચ્છરનો ઉપદ્રવ ના થાય, એટલું તો કામ એમને કરવું જ જોઈએ. કે આજે 500-700 રૂપિયા તમે ઘર દીઠ વેરો વધારેલો છો. આ તમે વિસ્તારમાં જુઓ તો વાવોલમાં હજારો મકાન છે, એ પ્રમાણે એમની કેટલી આવક થઈ, છતાં પણ કોઈ પ્રોપર કામ કરવામાં આવતું, કામ કરે તો એનું કોઈ ઢાળ મેન્ટેન કરવામાં નથી આવતા, એના કારણે આ પરિસ્થિતિ છે. ગટરના કનેક્શન ક્યાંક ને ક્યાંક બંધ પડ્યા છે, એના લીધે ગટરો પણ બેક મારે છે. તો એ તંત્રએ ફરીથી જોવડાવી અને ગટરનું કનેક્શન ત્યાં પમ્પિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે, તો એ પમ્પિંગ સ્ટેશનમાં અહીંનું ગટરનું પાણી પહોંચે છે કે નહીં એ જો એ કાળજી લઈને કરવામાં આવે, પ્રોપર ઢાળ મેન્ટેન કરવામાં આવે તો આ બધું પોસિબલ છે. નથી એવું નથી. હું કહું વરસાદ આવે તો થોડો ટાઈમ એ પાણી ભરાઈ રહે, પણ બાકી તો પછી તો નીકળી જવું જોઈએ ને. જ્યારે આ આખું ચોમાસું 4-4 મહિના સુધી આ જ પરિસ્થિતિમાં અહીંના લોકો જીવી રહ્યા છે, એમને એક આરોગ્યની ખૂબ જ ચિંતા છે કે ભાઈ કાલે બીમારી ફાટી નીકળશે તો ક્યાં જઈશું. આજે મેડિકલ તમે જુઓ તો કેટલા મોંઘા થઈ ગયા છે. દરેક પરિવાર અહીંયા મધ્યમ ગરીબ અને મધ્યમ પરિવારના લોકો વસવાટ કરે છે, એમના જે અત્યારે દવાખાનાના ખર્ચા એવા કોઈ પોસાય એવા નથી. હું કહું ભલે સરકારી યોજનાઓ હશે કે ભાઈ એમના આનો આ પીવાય, પણ એ જે જ્યાં જાય છે એને ખબર પડે છે એને કેટલા ધક્કા ખાય, બધું થાય, તારે એને સુવિધા મળે, ઘણાને મળતી પણ નથી. એટલે જો આ આપના માધ્યમથી કહેવા માગું છું તંત્રને કે તમે સફાળા જાગી અને વાવોલમાં જે પાટનગરને અડીને આવેલું ગામ છે તો એની આ દશા હશે તો અંતિયાળ ગામમાં તો તમે શું કરતા હશો? તો વહેલામાં વહેલી તકે વાવોલ ગામમાં જે પ્રોપર વાવોલ ગામ છે એના રોડ રસ્તા સારું થાય. અને હું તો કહું વાવોલ નહીં, જે વાવોલની સોસાયટીઓ પણ છે ત્યાં પણ હજી પાણી ભરાયેલા છે અમુક જગ્યાએ, તો ત્યાં પણ એનો નિકાલ કરવામાં આવે, જેથી વાવોલમાં કોઈ એવો રોગચાળો ના ફાટી નીકળે અને લોકોનું જીવન સારું રહે અને સ્વસ્થ રહે.
જો વાત કરવામાં આવે તો અહીંયાના લોકો હાલ એવો અનુભવ કરી રહ્યા છે કે તેઓ કોઈ પાટનગરના ગામમાં નહીં પરંતુ પછાત ગામમાં રહી રહ્યા છે.
મેડમ, અમે તો એટલું જ કહેવા માગીએ છીએ કે અમારે તો ગ્રામ પંચાયત જ સારું હતું. આ નગરપાલિકા જ્યારથી આવી ત્યારથી અમે ગંદકી જ અહીંયા સહન કરી રહ્યા છે. અહીંયા નાના નાના બાળકો ઘણા છે, તેઓને પણ અહીંયા બહુ તકલીફ પડે છે. અહીંયા મહેમાન પરાણું આવે તો એમને પણ બહુ જ તકલીફ પડે છે. તો અમે તો બસ અમારી તો એક જ રિક્વેસ્ટ કે અહીંયા તમે કોર્પોરેટરનો વિસ્તાર જુઓ તો તમને એકદમ ચોખ્ખો જોવા મળશે, બરાબર મેડમ? તો અહીંયા ખાલી એમનો અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમારો રસ્તો જે અમારો ગ્રામ પંચાયત જે કામ કરતું હતું એવું અહીંયા ફરજ બજાવો તો સારું રહેશે.
અને અહીંયા કાયદેસર તો પક્ષપાત ચાલે છે, બરાબર? અમારો વિસ્તાર, અમે માનો કે અમારા ઘરમાં કોઈ પણ સભ્ય કોંગ્રેસમાં ઊભું રહે તો એ વિસ્તારને પડતો મૂકી છે અને જ્યાં ભાજપનું હોય છે ત્યાં આગળ એ કરે છે, બરાબર મેડમ? અહીંયા તો અમે તો ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમારું ગ્રામ પંચાયત જે કામ કરતું હતું એ કરે તો સારું રહેશે.
જો વાત કરવામાં આવે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાપ હાલ છાપરે થઈને પોકારી રહ્યું છે. રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. જે પૂર્વ મેયર હતા એ પણ અહીંયાના જ હતા, શું કહેશો?
આ શૈલેષભાઈ પટેલ કરીને છે કોર્પોરેટર અને પ્રેમલસિંહ ગોલ ડેપ્યુટી મેયર છે. શૈલેષભાઈ પટેલ આરોગ્ય સમિતિના ચેરમેન છે, તો પણ એમના જ વિસ્તારમાં જો આ કેવા ખાડા અને કેવી ગટર ઉભરાવે છે. આ શું છે? આ ખાડો નથી, આ કમળ છે, કમળ, કમળ છે, કમળ છે. આટલા બધા વોટ આપે છે એટલે જ આજે ખાડાનું નામ બદલીને કમળ કરવું જોઈએ.
તો હાલ જો વાત કરવામાં આવે, જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી હતી તે પોકળ સાબિત થઈ રહી છે. રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોને હાલ કઈ કઈ સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો?
અહીંયા બાળકો રમતા હોય છે તો આ ખાડામાં પડી જાય છે અને પછી અહીંયા શું બધી ગંદકીમાં બહુ જ એમ કે ગટરનું ખરાબ પાણી હોય છે ને તેના લીધે બાળકોને બહુ તકલીફ પડતી હોય છે રમવામાં અને અહીંથી જતા આવતા સાધનોમાં બી બહુ તકલીફ પડતી હોય છે. ખાડા કૈયામાં અમુક લોકો પડી જાય છે ને એવું બહુ તકલીફ પડે. અને અત્યારે આ એનું એટલું વાસ મારે છે ને એના લીધે ગંદકી બી બહુ થાય, મચ્છર બી એટલા થાય છે. હવે આનો કોઈ નિકાલ આવતો જ નથી. કેટલા મહિનાથી આ ચાલી રહ્યું છે પણ કંઈ થતું જ નથી. શું કરવાનું આનું હવે? આનું શું છે એ જ ખબર નથી પડતી કે શું કરવું આનું હવે. કેટલી કમ્પ્લેનો કરી આ બધાએ આજુબાજુવાળાએ, પણ કઈ જ આનો નિકાલ જ નથી આવતો. આવે છે ને શું કરીને જાય છે એ ખબર જ નથી પડતી. હજુ આનું પરફેક્ટ રિઝલ્ટ જ નથી આવતું.
હું એક વર્ષનો 8,000 વેરો ભરું છું, બરાબર? હવે વેરો ભરવાનો મતલબ શું? કોઈ સુવિધા ના હોય તો મારે વેરો ભરવાની કોઈ એ ખરી કોઈ તો પછી મને વેરો ભરું છે એમાં કોઈ સુવિધા તો મળવી જોઈએ ને. અમારા ઘર આગળ જ તમે જોવો તો એટલી બધી ગંદકી છે કે અમારા આ ભાણિયાને અમારા મચ્છરથી તાવ આવ્યો હતો કે જેનો આમ અમે છેક આગળ લઈ ગયા ત્યારે તો એનો ઈલાજ થયો, નહીંતર અમારે એના અડાય નહીં એટલો તો એના શરીરમાં તાવ હતો અને 4 વર્ષનો ભાણો છે. હવે અમારે આનું પોઝિશન શું કરવાનું? તો એનો તમે કંઈ પણ નિકાલ લાવો કે જેનાથી અમે આમાંથી બહાર આવીએ.
જો વાત કરવામાં આવે, અહીંયા પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેના પુરાણમાં પણ અભાવ જોવા મળી રહ્યો છે, તેના કારણે જ આ બધી દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. શું કહેશો?
હા, એના કારણે જ કે અને આ તો એક ચોમાસાનું નથી, આ તો અમારે પૂરી સાલમાં આ છે કે આખી સાલ અમારે આ જ રીતે અમારે જીવવાનું છે. અમે આ રીતે હેરાન પરેશાન થતા જ રહીએ છીએ. એટલા માટે હવે તાત્કાલિક આનો નિર્ણય જોઈએ અમારે.
જો વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં આવેલા વાવોલ ગામના લોકો હાલ પાટનગરના ગામમાં નહીં પરંતુ એક પછાત ગામમાં રહેતા હોય તેવો અનુભવ તેમને થઈ રહ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પહેલા જે અહીંયા ગ્રામ પંચાયત હતી તે જ એમના હિતમાં કામ કરતી હતી. જ્યારનું આ ગામ કોર્પોરેશનમાં આવ્યું છે ત્યારની તેમની હાલત દયનીય થઈ ગઈ છે અને તેમની માંગ છે કે પાછું આ ગામને ગ્રામ પંચાયતમાં સમાવેશ કરવામાં આવે. કેમેરામેન કલ્પેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV17 Gujarati.